ચલો.
નમસ્કાર દર્શક મિત્રો.
હા, ચલો, આજનો આપણો જે લાઈવ પ્રોગ્રામ્સ હતો ખેડૂતો માટે અને કંપની પણ ખેડૂતોને દેવા માટે જ્યારે બેઠી હોય અને આવો સરસનો ડ્રો થઈ રહ્યો હોય, એ પણ ફ્રી ઓફ, અને આપણે 101 ઇનામની રજૂઆત કરી હતી. આજનો જે ડ્રો છે એ પૂરો થઈ ગયો છે અને 20 લોકોને ઇનામ મળવા પાત્ર છે. તો આપણે ચિઠ્ઠી ઉપાડશું અત્યારે, એ પણ કેવા આવા નાના નાના ભૂલકાના હાથે. તો આપણે એની શરૂઆત કરશું કે કેટલા લોકો છે લકી ડ્રોની અંદર.
આજે જે આપણે કૂપન નાખ્યા હતા, બધાના સબસ્ક્રાઈબ કરાવી હતી ચેનલ, એના કૂપન આની અંદર છે. અને અત્યારે આપણે આ નાના નાના ભૂલકાઓ છે એના હાથે જ કરવાનું છે, એટલે લાઈવ આપણે ટૂંકમાં જોઈ શકશી.
ભૂલકાઓની
અને જેનું નામ આવશે, હા, એક એક ચિઠ્ઠી લઈ લે બેટા, લઈ લે અંદરથી એક ચિઠ્ઠી. વાં રાખી દે, વાં રાખી દે અત્યારે. હાલો, એક.
હાલો,
પછી હમણાં વારો જેનો જેનો આવે ને પાછા આ બાજુ આવતા રહ્યો છો. વાં રાખી જાવ, હાલો.
બે, ત્રણ, ચાર,
ત્રણ થઈ છે. હા, હાલો, લ્યો લ્યો આમાંથી, હાલો.
હાલો બટુ, હાલો,
હમણાં લઈ લે, એમાં હાથ નાખીને લઈ લે.
એક ચિઠ્ઠી લઈ લે.
આપણે જે લોકોના લકી હશે એના હમણાં ટૂંક સમયની અંદર જ નામ બોલશે. અને અત્યારે જો આ છોકરીઓ નાની નાની બાળાઓ છે એના હાથે જ કરાવીએ છીએ, એટલે જેથી કરીને ખ્યાલ આવે. હજી લઈ લ્યો, વાંધો નહીં તમ તારે.
સાત.
આપણે 20 કાઢવાના છે, 20 લોકોના નામ આવશે.
નવ, આઠ થઈ. આ ઈ નવમી.
આમ હલાવી નાખજે જરીક, એટલે આમ હલાવી નાખ, હલાવી નાખ થોડુંક.
દ્રષ્ટિ, એક લઈ લે.
આજે પહેલો દિવસ છે ડ્રોનો. આપણે જોશી કોણ લકી થાય છે અને કેટલાને ગિફ્ટ મળે છે. જે લોકો લકી વિનર હશે એને ગિફ્ટ આવશે 550 રૂપિયાની. બારગામના લોકોને આપણે કુરિયરના માધ્યમથી મોકલશી અને શક્ય હોય તો કાલ હાજર હોય તો કાલે અહીંથી આપણા સ્ટોલ ઉપરથી લઈ શકશે. 5 દિવસ છે, 29 તારીખ લગીનમાં શક્ય હોય તો અહીંથી લઈ જવાનું.
એક 20 ઇનામો ખેંચાઈ ગયા છે આવા નાના ભૂલકાઓની હાથે. હવે આપણે જોશું કેટલા લકી ઇનામ છે, રજૂઆત કરશું.
અને એનો પણ આપણી પાસે સાબિતી છે. આ લોકો અહીંયા સામે જ હતા, એટલે કોઈને એમ ના થાય કે ઓલું છે. અત્યારે આપણે લાઈવ જ છીએ, બરોબર છે. અને અત્યારે આ જે છે
તમે બોલતા બોલો નગાભાઈ, કઈ વાંધો નહીં.
પેલું નામ આમ છે ખુશાલી એમ માલવિયા, જેતપુર.
હાલો, આ જેતપુર વાળા ભાઈ છે.
બેન છે.
આ બેનનું નામ છે, બરોબર છે.
પેલા ઇનામના જે હકદાર છે એ ખુશાલીબેન.
બીજું નામ છે ઘેટિયા કેતન એચ, કોલીથડ, ગોંડલ.
ગોંડલ. હાલો, સરસ.
ત્રીજું છે અમીરભાઈ લુણાગરિયા.
અમિતભાઈ લુણાગરિયા.
હા.
હાલો, રેડી અમિતભાઈ, હાલો રેડી.
પછી છે
હા,
વાછાણી જયેશ પરસોત્તમભાઈ બરડિયા.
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 હાલો, બરડિયા ગામ જયેશભાઈ.
હા,
પછી અવિનભાઈ અશ્વિન હે
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ જામજોધપુર.
અવિનભાઈ જામજોધપુર.
જામજોધપુર.
મિત્રો, આ જેના જેટલાના નામ છે એટલા લકી વિનર છો તમે.
વિપ્રલ સવજીભાઈ
વિપુલ સવજીભાઈ કિસ.
વિપુલભાઈ સવજીભાઈ ખાનપરા, ગામ કેશોદ અને ગામ છે કાલવાણી.
ઓકે.
હા,
પછી હે પ્રવીણભાઈ વાછાણી
હાલો, પ્રવીણભાઈ વાછાણી ચીખલિયા.
ચીખલિયા.
ભોળડિયા હિત ભરતભાઈ.
કેશોદ.
બરડિયા હિત ભરતભાઈ
ભાલોડિયા હિત ભરતભાઈ છે
ભાલોડિયા.
ભાલોડિયા છે. હા,
અને પીપળી બાવાની કેશોદ.
કલ્પેશભાઈ કાલરિયા જામવાલી.
કલ્પેશભાઈ કાલરિયા જામવાડી.
કલ્પેશભાઈ કાલરિયા જામવાડી.
આમાં હે ભલાણી ચિરાગભાઈ, ગામનું નામ કઈ નથી લાગતું,
ચિરાગભાઈ ભલાણી જામજોધપુર.
જામજોધપુર.
જામજોધપુર છે. ઓકે. વાછાણી રાકેશ એ ગીંગણી.
ગીંગણી.
હાલો, ગેંગણી વાળા ભાઈ તમારે નજીક થાય એટલે તમે જ લઈ જ જાજો હો કાલ.
હા,
પછી હે વિરાજ ગિરીશભાઈ હે ને,
વિરોજા ગિરીશભાઈ જામવાડી.
હા,
ભાવિકભાઈ પરસોત્તમભાઈ.
ભાવિકભાઈ પરસોત્તમભાઈ અરણ્ય.
ભાવિકભાઈ,
ભાવિકભાઈ પરસોત્તમભાઈ અરણી, અરણી
હા, અરણી, ગામ
ગામ ઈશ્વરિયા.
ગામ.
ઈશ્વરિયા, કુતિયાણા તાલુકો,
હા, કુતિયાણા પોરબંદર.
ડાંગર ભરતભાઈ
ડાંગર ભરતભાઈ
ગામ નરમાણા,
ગામ નરમાણા.
નરમાણા. ઓકે.
ગામ નરમાણા.
ભરતભાઈ રબારિકા.
ભરત.
મિત્રો, આ ગામ રબારી કે મિત્રો તમે તાલુકો લખે જાવ એટલે આમાં ખ્યાલ આવે
ઉપલેટા તાલુકો.
હા,
ક્યાં શું છે એ.
ઉપલેટા.
રબારિકા બાજુમાં જ છે.
ઉપલેટા.
જામજોધપુર આવે ને ઉપલેટા આવે, બે આવે.
કરોતરા રાકેશ ભુરાભાઈ.
ઉભો ઉભો એક મિનિટ.
જામજોધપુર કરોતરા ભૂરાભાઈ, રાકેશભાઈ ભૂરાભાઈ,
ગિરીશભાઈ ઉકાણી ચીખલિયા.
જામજોધપુર.
ગિરીશભાઈ વી ઉકાણી.
ઉકાણી,
ચીખલિયા.
ગિરીશભાઈ ઉકાણી, ગિરીશભાઈ. હાલો રેડી.
ઉકાણી જૂના કસ્ટમર, 4 વર્ષ જૂના.
અરે વાહ. ભાવેશભાઈ રમણીકભાઈ
ભાવેશભાઈ રમણીકભાઈ Aghera, mobile number
Aghera, mobile number, ગામ ઉપલેટા.
ઉપલેટા.
ઉપલેટા. ચલો,
ઉપલેટા રેડી. હાલો. ત્રાંબડિયા હર્ષદબેન.
ત્રાંબડિયા હર્ષિદાબેન
હર્ષિદાબેન.
હર્ષિતાબેન કિશનભાઈ પાનેલે, વાલાસણ.
પાનેલી, કિશનભાઈ પાનેલી વાલાસણ, જયંતિભાઈ
હાલો, વાલાસણ વાળા નજીક જ થાય એટલે કાલે લઈ જ જાજો.
દર્શન વિરમગામ.
દર્શનભાઈ વિરમગામા ખારચિયા, ખાખરિયા, બાબરા તાલુકો છે, અમરેલી.
ઓકે.
અમરેલી.
હાલો.
ચલો, આ 20 જે લકી ડ્રો છે એને ત્યાં પ્રોડક્ટ્સ બી પહોંચી જશે કુરિયરના માધ્યમથી, અને જે લોકો આવી શકે એમાં મોબાઈલ નંબર છે તો કુરિયર બી આપણે કરાવી આપશું.
આમાંથી કોઈ હાજર છે અત્યારે?
એટલે હા, પહેલી તારીખ પછી આપણે અહીંયા ડ્રોની અંદરથી જશું, સ્ટોલ ઉપરથી પછી.
પણ પહેલી તારીખે.
એટલે કે આ લકી ડ્રો છે, આમાં કોઈએ એક રૂપિયો ભરેલો નથી, પણ ખેડૂતોના હિત માટે, ખેડૂતો માટે કંઈક કરવું છે એવી ભાવના જ્યારે કંપનીમાંના એમડીમાં બી હોય અને એમના બી લોહીમાં હોય કે કરવું છે તો કંઈક ખેડૂતો માટે કરવું છે, તો એ ડ્રોની અંદર આટલા લોકોએ આ પહેલા જ દિવસે ડ્રોની અંદર 20 એ વિજેતા બન્યા છે. 550 રૂપિયાની પ્રોડક્ટ, જેવી તેવી પ્રોડક્ટ નથી, 100-200ની નથી, 550 રૂપિયાની પ્રોડક્ટ, એ પણ ફ્રી ઓફ ખેડૂતોને. શું કામે? ખેડૂત છે ને, ખેડૂત વાપરે એમાં કોઈને ઇશ્યુ ન હોવું જોઈએ. અને કંપની જ્યારે ખેડૂતોને દેવા બેઠી હોય ત્યારે આપણે આવા ડ્રો કરતા હોય તો આનંદ અને ઉત્સાહ બંને હોય. તો તમે પણ આવતીકાલે અમારા ડ્રોની અંદર મુલાકાત લ્યો અને તમે પણ જીતી શકો છો લકી ડ્રો. ખેડૂત હોય તો ખેડૂતો લકી ડ્રોની અંદર ભાગ લઈ શકે છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આનો લાભ લ્યો. આવતીકાલે તારીખ 26/12/2024, બરાબર? તો કાલે મળીએ પાછા નવા ડ્રોની અંદર અને નવી ખેડૂતોની મુલાકાત સાથે, ખેડૂતોના પ્રશ્ન સાથે અને લાઈવ ખેડૂતો સાથે અને ડ્રોની અંદર. Thank you. અને બોલો.
આ જે લોકો છે એને ગિફ્ટ મળેલી છે, જે આપણે વાત.